આ ખોડિયાર માતાનો બર્થડે હા, તમે એક તો આવી ગયા, હું આવી ગયો અને પેલા ડાયાજી વાળા તો દેખાતા જ નહીં. અડધ કેક ખાવા આવી જશે.
હમણાં આવશે તો બોલાવીએ.
પણ માતાજીનું કોમ હોય એટલે આપણે કહીએ શું?
બોલાવા.
હા.
બોલાવા.
બોલાઈએ, આવવાના તો ખરા જ તે.
કેક ખાવા તો આવશે જ તે ને.
માતાજી કોમમાં આપણે ક્યારે આપણે ઘેર પ્રસંગ હોય તો અલગ કહીએ તે કહીએ તો પારી હોય. હાલો, ફુગ્ગા ફુલાવો, હેડો.
મારે ફૂગ જ નહીં વાગતી.
મારો ફૂક મારો, ફૂક મારો, મારો ફૂક, દબાવો ફુગ્ગો. અલે
તો તમે દબાવો કઈ દબાયો.
એમ નહીં, જો હું શીખવાડું એમ. આ હે ને ફુગ્ગો અહીં દબાવવાનો, આમ કરીને આમ ગોઠ મારી દેવાનો.
આટલો ફુલાડો.
બહુ થઈ ગયું. આ તમારો છોકરો ચો ગયો?
એ ચોકલેટો રમતો હોય છે.
એવું એમ? એને બોલાવો ને તો પેલા બોલાવો.
યુવરાજ, આ બાજુ આવજે. એટલે આ શું લાવ્યો?
ફુગ્ગા ફૂલાનો કમ.
એટલે એનાથી નહીં ફુલાડવા.
અલે આ ફૂલશે જલ્દી.
આ તો લે ફુલાડ.
મગન જોઈ નહીં દેખાતો. મગન જોઈ તો બહુ પેલે એને કેક લઈને જ બોલાવો નહીં ઘનશ્યામ.
હવ.
ઓ યુવરાજ, એ ઘનશ્યામ ત્યાંથી કેક લઈને આવો. ઓ ઘનશ્યામ, હેડ ને યાર.
વાહ. આવો આવો કાકા.
આ ફુગ્ગા બોધ ને યાર.
અલે કાકા, એવી રીતના બોલાય.
તો તારે કેક ખાવા જવાનું બા.
ના ભાઈ, બોલો આવો.
બે એટલે બે હે નહીં, આ ફુગ્ગા બધું બોધ છો.
તા. લાવો હેડો.
ઉભો રે પણ.
ખબર નહીં.
લે આ બોધ દે.
લે ચંદુભાઈ,
લાવો હસુબા.
બોધન ફટાફટ યારો.
આગો રે આના ટેકનોલોજી વાપરી લાવ.
અલ્યા.
લે કાકા, લાવ લે.
એટલે હવે તું પેલા અમને બોલાઈ આય જા, નકર કેક કાપી લેશું, તારે નહીં આવે.
આગો રે. એ આગો રે તું.
એ પાડી બધું હે ને.
માં કાકા શેરડે મેં માર લે.
હવે તું હે ને યુવરાજ, પેલા અમને બોલાઈ આઈ જા.
હા. કેમ બા?
ગોળાજી વાળા જા.
ગોડાજી વાળા કોઈ લે મજા દે.
અરે ડાયાજી વાળા, ગોળાજી વાળા તો અમે હું મારો હાથ નામ દઈ દઉં.
દાજી વાળા. ઓહો, જવતા.
ઓહો,
બધા તરાજી વાળા ને.
ડાયાજી વાળા, હું ગોળાજી વાળાને બોલાવતા હોઉં.
એટલે ઓમ રે ને.
ઓવે, તમે આ અમાર ભાઈ કે બીમાર થઈ ગયા કે રોમભાઈ કે
વચ્ચે બાટલા ચડાયા હતા, ખબર નહીં તમને?
એવું મને તમે ફોન બોન કરો ને એટલે એવું જ ને બધું.
તો તમે એક તો હોય ને આવતા જ નહીં. અરે ફોન હવે કોમમાં. અને આજે કયો દાડો ખબર હે તમને?
કયો દાડો?
લો, ભૂલી જાય.
મને ખબર જ નહીં પૂરો.
કયો દાડો?
એટલે આ ખોડિયાર માતાનો દાડો કઈક એવું છે.
એવું છે નહીં. હા, પેલા હે ને, કયા પેલા?
હા, ગોળાજી વાળા.
હા, એ બર્થડે ઉજવશે.
આપણે આમંત્રણ ના આવ્યું,
આપણને આમંત્રણ આલ્યું આલ્યું આપણે.
જેવા મૂર્ખાઓ નહીં.
આપણી પર રી નહીં પા, આપણે ડાયાજી વાળા ને એમને ગોળાજી વાળા, એટલે રી તો હતી એમને.
હા, મને એ જ લાગે છે, બોલો.
બર્થડે માં આમંત્રણ આલ્યું નહીં, પણ આ ફેરા વળવા થશે.
એ મૂર્ખા ને કશું માં કાકા અમને.
અરે, આ એમનો છોકરો
એટલે આ ગોડાજી વાળો આવ્યો.
ગોળાજી વાળાનો.
લે ગોડાજી વાળા ના કશું અમને.
એટલે ચમ આવ્યો તે અમાર ઘેર?
હા, તમારે ભાઈ
ચમ આવ્યો તું?
તમને આમંત્રણ આપવા આવ્યો.
શોનું?
શેનું હાલવા?
બર્થડે નહીં માતાનો, ખોડિયાર માનો.
ખોડીયાર જયંતી એટલે તે શું લ્યા ખાવા બોલા?
હા હા, તમને ખાવા બોલાય, હેડો.
જો આમંત્રણ આવ્યું ને, હાલ તું જા, અમે આવીએ, જા વાત કરીને આવીએ, જા.
અમે આવીએ. તાર કાકાને કહેજે તે આવે છે ડાયાજી વાળા.
આવે જ છે કઈ
આ કોણ?
એ અમારો તને
લે, તાર ભાઈ છે.
હું આવું.
ઓ, તાર સતુ કાકા છોકરો.
ના ખબર પડે તો એ જોયો કોઈ દાડો?
હું આવું.
આવડો મોટો થયો તારનો ચો તે આજે જોયો.
આઈ ગયો.
એ કેવો હ? જો તો તારા કરતી જો લુગડા મુગડા.
મોડું લાગતું નહીં.
તું અડે નહીં, આવડો ફોરેન થી બોલાયો હ, દ્વારો બાદશાહ જેવો હ.
અલ્યા, મારા આ છોકરાના ત્યાં વીખી નાખે, તને ખબર પડે.
અરે ભાઈ, મને બોલાય છે તું એકલા એકલા ના જતા,
અલે માર જે ફોન કરવાનું તો આવડી.
અલ્યા રોમભાઈ ને લેવા પડશે.
અને
એકલા એકલા ના જતા,
આમંત્રણ આલ્યું હે રોમભાઈ?
આ રોમભાઈ નું આમંત્રણ આલ્યું તમે?
આલ્યું હે તાર કાકા ને?
મને બોલાવજો.
હાર આવજો હેડો તમે હેડો.
તમારે ના આલવું તમારે ના આલવું હોય તો વાંધો નહીં, એ તો અમે
હા,
અમે લઈને આવીએ.
ડાયાજી વાળા છીએ એટલે લાવીએ એમને.
હા, લઈ જવું પડશે મને.
હા હેડો દાદા તમે તે.
હો ને,
હા
કઈ જાજે તઈ મોણા આવે હે બીજા કઈ.
હવે તો
ત્રણ નહીં ચાર.
હા હા, ચાર આવે.
ખાવા વધારે બનાવે એવું કહેજે.
દાળ ભાત ને લાડવા એવું હોય ને.
અને પેલા કહેજે ચા પીવો કે પેલા ભલા કાકા તો
તમને ચાની બહુ તરફ હોય.
ચા તો પીવી જ પડે, જા કહેજે એવું.
અરે બનાવતી હવે એટલો અવસર કરે હ.
આ તો ગોડાજી વાળા હે, એવું નહીં, આ તો ગોડાજી વાળા ના એ મેલો ચા, આ એવા હે.
આવું ખોડીયાર જયંતિ ઉજવે હે. ગોળાજી વાળા પૈયા. સાચી વાત.
તારું ખરા કેટલું થાય અત્યારે?
એ તો રોમભાઈ લેવા પડે આપણે યાર.
10 રૂપિયા પાણી ચા થાય, કોઈ પાય?
ના પાજો એવું ક્યાં
એવું નહીં, તમે તે ગોડાજી વાળો ખેંચો લાગે. અમે તમને લેવા આયા હતા, તમે ખબર લેવા આયા.
કે તો પણ તમે
તમારે કેમનું ચાનું?
10 રૂપિયા થાય ચાના.
મુજે ને મુજે આ ગોડાજી વાળા નહીં પા એ એકોરાના ને એટલે.
અરે અરે બાપા, શું કોમ?
આ
અમે એમ કહીએ તમે ખબર લેવા આયા તો ચા બા મેલશો, પાણી પીવડાવશો?
હા, ખબર લેવા તો ચા પાણી પીએ પછી
અને હેડો ને પા રહી જઈશું આપણે પા. પેલા ગોડાજી વાળા તમે અમે કાઢા આપણી ખબર હે ને?
એ સાચી વાત છે.
બોલાવીને જ્યાં પા કે આયા ને.
તમારે આવું છે?
હા, આવું તમે ચાલુ ખરા.
હેડો તા હેડો હેડો.
ના હેડો હંગા હંગા.
એટલે આવું છું,
હા તો હંગાત હંગાત ના હોય ફરી આવો.
ફરી આવું, તમે ચાલુ જ કરો.
હા સારું વાંધો.
હું એમ કહું એસટી નહીં મળે,
અરે મળશે.
આ અમાર બાયકો તો બેસી જવાય.
અલ્યા હેડતા આવશે આપણે શું વાંધો હ?
અરે ભાઈ, આવવાનું ને.
એટલે આ તો બીમાર પડે ત્યારે આપણે એમ કહીએ બેસી જાય.
અરે પણ બીમાર નહીં, બેઠો થઈ ગયો હું, મટી ગયું બુડા.
બીમાર એટલા ઓછા આવો તો આપણે તો કરીએ બાપા.
હે
હા,
એટલે
મુદે ગોળા જીવાળા બાપા,
ગોળાજી વાળા નહીં આપણે નહીં બહુ હપાળું કરવાનું જો હે તો.
એટલે રહેવાનું શું ગયું?
તો શું બે શબ્દ કહીએ ને તો એમને સારું લાગે છે.
હા, સારું જ લગાડ્યું હોય ને આપણે, સારું ના લગાડ્યું અમે આપણે તો લઈ જવા ખોટું પેલી કેક
એમ કઉ છું,
અરે ભાઈ, તું તો છોકરાનો છોકરો બધું પહેરાવાનું
પતાઈ દે આપણા હાથમાં નહીં આવે.
આપણે બે ખબર લેવાય અને પછી
છે ભાઈ.
હા
એમને એમ થાય કે અમને કીધું નહીં એટલે.
એટલે ના ના સારું લગાડવાનું હતું એ લગાડ્યું નહીં આપણે. આવજો આમ તન તેમ તન ચા પીવડાવ.
વાત સાચી.
હેડો
હજુ મારા
આવજો હો તમે.
આવજો. હા
અરે ભાઈ, મારા પંજાબ પહેરાવાનું હતું.
અરે તમે આવજો, તમારા પત્યાની દિવાળી
અરે આ
હા હેડો.
પૈને આવજો. ઊભા ઉતાર રાખો ને બુડા, પેલા પતાઈ
અલ્યા
લે કેક પતી જશે.
દેશે.
હવે ચડાતું નહીં અમારા અહીં તો.
હેડો કાકા.
પેલા કેક નો બે બધું પતાઈ દેશે પાછા.
કાકા આયા.
ચંદુભાઈ,
ચંદુભાઈ જય
અરે આ
જય
માતાજી, જય
આવો, જય માતાજી.
માતાજી,
માતાજી.
ભલાજી,
જય
માતાજી.
જય માતાજી.
માતાજી.
બે આવા બાજુ.
જય માતાજી,
લે કાકા.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
આમંત્રણ આલ્યું તું ને?
આ ફુલાડો કેવો ફુલાડો?
જો અલ્યા મોટા
ફુલાડો તો ખરા મોટો થાય કે નહીં?
આટલો મોટો કરે.
બેહો
ફુલાડો લ્યા,
મનાલો.
બેહો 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 બેહો.
લો જય માતાજી.
જય માતાજી.
ફુલાડો એમ કહું છું.
ફુલારું બે હોય.
અલ્યા બેહો
અહીં આવતા રહો,
કાકા જય માતાજી. આ કોણ કાકા?
હા,
અહીં બેહો ને બાય.
આ હું શું? આ ફૂલતું નહીં.
એટલે આ ઊંધું નહીં, આમ જતું કર.
ઓ કાકા, આ ચાલુ કરવાનું.
કઈ ફૂંકવાનું.
અરે હવે ગોળાજી વાળા ઊંધા જ પુલાડે.
અલે હા, અલ્યા
પુલાડવાનું હોય હો અને પુલાડે હો.
એનું બખું આવશે યાર છોકરા.
બાપ એવા ને છોકરા એવા હમણાં જો.
ઓ કાકા, જલ્દી દો ફુલાડવાનું.
અરે ના ફાવે તો જો પેલો પંપ લઈને રાખજો.
જો એ પેલો છોકરો જેવું બોલાય એવું ચંદુભાઈ વાળો જો જો.
જો
લે છોકરા, લગાઈ દે આપણે મુકા. માર ચાલુ રાખ બરાબર.
એ લગાઈએ અમે. હા ચંદુભાઈ, લગાઈએ.
હોવા ચાલો. લો લગાવો.
હા, જબરા ફુગ્ગા લાગે છે.
તમે બોલો મને તો
ફુગ્ગા અમારા.
એ લગાવો,
અમારા
લાવો લાવો, લગાવીએ અમે, લાવો.
એટલે આ ફુગ્ગા ફૂલાવ. એટલે સતુભાઈ, ફુગ્ગા ફૂલાવ.
ફુલાડીએ ફુલાડીએ, તમે લગાવો.
ઓ લો કાકા, ફુલાડ્યો.
જો ફુલાડે જો. શું કરો હો?
હેરો ને એટલે ચંદુભાઈ, આ તો ખાલી નાટક કરવા લાયા.
આ તો અરે બે જો ઊભો થાય ને.
અરે આ સતુભાઈ, શું કરો?
હો, હા લગાવી દઉં.
જલ્દી લગાવ યાર.
હા,
ઓ ઊભો રહી ને. ઓ મારી આપણે તું જાના ઈ ભાઈ. આવો ને. જતો ના હો તો ના. મારા કાકા કહી દઉં. નવી આવી પાણી. ઓ કાકા, મને એ
લે શું કરો હો?
આ ફૂલતું નહીં, તમારી બાજુ આવ્યું.
એ તમાર ચો હવા રે હવે?
એટલે સાચી વાત છે,
એ તો
ઊભો રહે, હું જાઉં.
તમારી બાજુ આવ્યો હું તે.
શું કરે હે પાછળ?
પૂરાઈ ગઈ હવા.
અલ્યા એ લે ફૂગા ફૂલવાની છે ભૂડા.
હવા પૂરું હવા.
તમે ભૂલો.
એ હવે કેક બેક પતી હોય તો લાવો. લાયા કે નહીં લાયા? હે
તમે લઈને નતા આવવાના?
લે અમે
અમને તો તમે ફોન કર્યો ભૂલો,
અમને તો આમંત્રણ આલ્યું તું.
શું કરે કે કેક લઈને આવીએ છીએ.
અમને કીધા વગર તમે.
હા, તો લેતા આવો, જાઓ.
આમંત્રણ આલ્યું નતું તમે?
લે છોકરા, આપણે ઘેર કેક મેલીએ ને ત્યાં લેતા આવો હેરો.
ના, એ કોના ભલાજી ઘેર જજો.
આ ભલાજી ઘેર છે, જાઓ ને.
અરે ના લે, આપણે કેક જ
અમે બે લેતા આવજો.
હા લે એ બાજુ નહીં, આ બાજુ ઘર આવ્યું મારું.
ભલાજી ઘેર લેતા હો.
હવે વળિયામાં જ રહેવાના લાગે.
શું કરીએ આ તો.
લે હાલો, બહુ ટાઈમ થયો.
એ હેરો, ભલાજી એ કેક મંગાઈ.
લે
અરે
કાકા, ભલાજી ઘેર તો ગંજેડાય નહીં.
હા, લે એવું ના કરાય, ફુગ્ગા લાવો.
અલ્યા
આ ભલાજી કે તો કશું નહીં. પેલું ગંજેડાય નહીં.
પેલો છોકરો શું કે તો ભલાજીને જ કે ગંજી થઈ નહીં.
તારા કાકા જ થાય.
અલે આ છોકરા હોતું હોય આપણા ઘેર કેટલું બધું, આટલું બધું દવાખાનું પડ્યું તા શું એ ખાટલામાં મેં રાખીએ અમે.
દારૂ પણ પેલો ખાટલો હરખો નહીં. ખાટલો નહીં હરખો.
તમે લાયા જ નહીં.
લેતા હતા આવે તો
ખાટલા હતા હવાઈ ગયા, ભૂકા મેલ્યા.
ખાટલો
એ ગંજા, આપણે ઘેર જા બેટા. હા, કેક લઈને.
આગળ આવી દે.
તમે આ ચંદુભાઈ વાળો
ના,
અલ્યા ઓય, એ સતુ ભવાન ના
સીધો થઈ ગયા તો.
બસ મસ્ત
લઈ જાય, વચ્ચે ખાતો ખાતો આવશે.
એ તો કોઈ અમે ના.
પેલો પેલો પંપ કરતા નહીં. એટલે આ તો તમે લઈ લેતા હતા.
લે કાકા, ભાગશો એ તમે રાડો ને.
અલ્યા ના ભાગો
કેટલા ના ખબર.
આ ભલાજી.
એ હાથ બાથ ધોયા હે ને?
ઓય.
અરે હાથ ધોઈને આયા હે તમે ગોળાજી વાળા?
વાહ.
હારો ડાય છે.
તમે ધોઈને આયા કે નહીં?
અમે તમે ના, અમને નહીં લાગતું કે નહીં
અરે અમે તો નહીં આયા.
અમે નયા નહીં જો ને હવે એવો કાલના લુગડા હા.
આવે. એ પેન્સિલ નહીં, મીણબત્તી આપા જોજો. એવું ના કહેતા કે અમારો છોકરો લઈ લઈ જઈએ લખવા.
એટલે તલવાર નહીં એ.
અમને લે ગોળાજી વાળા તલવાર જ લાગે ને. એટલે એ ના લાગે, આ ગોળાજી વાળા ચો લગાવે?
એ તો અમે આયા, અમને ખબર પડે.
હા, તા ચો લગાવે તમારા ભાઈ? જો ચો લગાવે.
એ ચો લગાવવાનું? શું લખ્યું લે? એ આ વચ્ચે લગાવવાનું.
એટલે
રાજા ખોડલ.
લે રાજા લખાયું ને તા ખોડિયાર માન બર્થડે એટલે.
એ હોવા નહીં.
રાઈટર કોણ હતા ને ખબર? તાર કાકા.
અલે ઓ કાકા, અરે કાકા,
આ સફી કાકા.
હા, કાકા હતા.
કાકા હો કાકા.
તો લાયા અમને પડ્યા, બધું બુકિંગ કાકાએ કરાયું હ.
વાહ.
હા.
એમ ના હોય કે ઓમ પેરું ઓમ. આમ જો
હા, જો
રાજા ખોડલ.
ઓમ લગાવે.
આમને કશું આવડે નહીં બુડા. આ તો આપણે
ગોળાજી વાળા. એ પેન્સિલ નહીં યાર.
ઓ કાકા, હું આ ઘેર લઈને રાજા ખોડલ વાળું.
અરે ના, આપણે ના લેવાય.
એવું ના હોય કાકા, જતા.
એવું એમ?
ઓ કાકા.
પાછળ શું લબડાયું
શું
છોકરો મને દોત પાડે.
શું રે?
પાછળ આવ.
પેલા ગોળાજી વાળા તો કે ગોળા તમે હો.
તને શું થયું?
આ જો તો લે, આ તો નહીં દેખાય. આ જો તો
લે આ કોણ લગાવ્યું એમ કહું?
કોણ લગાવે?
આ મારા જણા પેલા ગોળા જેવા થવા જોઈએ.
તમે ગોળા એવું લાગે છોકરો.
ના ના, સાચી વાત છે યાર હો.
તમે જોતા નહીં તો હું કેવું કમ્પ્લીટ હું ને.
રસ આવી ગયો લે.
ના ના, વાત સાચી તમારી યાર. પેલો એવા માણસ છે.
ઓ કાકા, મને રસ આવી ગયો. તમે વાત
ક્યારે કાપવાની હે?
એક જ હિન્દી પેન લાયા હા.
હિન્દી પેન નહીં લે.
તા
મીણબત્તી હે લગાડવાની.
આ હિન્દી પેન જેવું દેખાય મને તો.
પેટી પેટી લાયા હો?
પેટી હું લાયો તો પણ કોઈક છોકરો લઈ ગયો આપણો.
એવું હે?
ઓવા.
એ બધો છોકરાને બોલાવી લો અંદર જાઓ.
એ આ ઊભા તો રહો. ભલાજી, આ તો કશું ડીજે બીજે કશું નહીં લાયા.
ઓ. આ તો આપણે
ગોળાજી વાર આપણે લાયા ને પેલું ગીત વગાડાવો.
રોહિત ઠાકોર નું વગાડો, ખોડિયાર માન બર્થડે નું.
હા, ખોડિયાર માના બર્થડે નું વગાડાવો.
લે ભાઈ, વગાડ ખોડિયાર માતાના બર્થડે નું.
હા.
હું કાપું?
તમે કાપી લો, વાંધો નહીં તમ તાર.
ખાતા જ નહીં ને આવ્યા.
ના ખાઈ લ્યા, હજુ તો માતાજી ધરાવા નહીં.
એ છોકરા બોકરાને તો બોલાવો.
એ આવે છોકરો બધાને કઈ કીધું ને.
ઉભો રહો, બોલો તો કાકા.
રાગે રાગે હો, એક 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 બોલાવી લાવો.
એ છોકરા બધા ઉતરો, અવાજ ના કરતા બે જાઓ શાંતિ.
બોલો ખોડિયાર.
માં કી જય.
એવું આમ હાથે ધ્યાન રાખું.
ના લે,
ના તો પડી વળી જાય તો.
તમે પણ ડાયરેક્ટ ખાઈ લેવા પેલા હું તો પેલા.
ના ના, મેં કોઈ પડશે હો. આ ગોટીઓ મેકો ને એક એક.
એટલે લો ને યાર, હું તો ના પાડું.
પછી યાર તમે ખાઈ જાવ તો.
બસ માતાજી ઓ ડગલો મોર રહેજો.
બસ કેટલી કાઢો હો?
એટલે માતાજી મૂકવા નહીં.
ના બહુ નહીં ખાય તો ઘરી મોડું થઈ જાય તો.
લે ઓય, તારા ખાવા નહીં
અરે
અલ્યા સતુભાઈ, એવું ના હોય.
લાયા.
અલ્યા ઘરી મોડું થઈ જાય અત્યારે એવું થાય એટલે.
જય માં ખોડિયાર, તારી દયા અપરંપાર રાખજે.
જય ખોડિયાર. હવે ચંદુભા, આ બધાને ચોકલેટો હાલ દો હો.
અને આ શું લાયા એક જ? આ એક જ?
હું શું કહું, આ બધાને ચોકલેટો હાલ દો હો.
એટલે શું ચો જાવ હો?
બધા છોકરાને.
ચો જાવ હો?
અરે તમે એકલા ના ખાતા, ગોળા જેવા ગોળા જ કરે બહુ.
શું લે? અલ્યા
એ બધું કાઢો ને અહીં મેલો.
આ મેં કીધું તમે કેક, તમે કેક મીકો ને,
શું? અલે આનું મેં પેલા મને ભાગ પાડ લેવા દો.
કેમનો ભાગ?
તમે કેક મેલો ને.
એટલે કકડા કરી નાખું બધા.
આ તો ભાગ પાડવાનું વસ્તુ છે.
થાળી બાળી લાયા?
તમે બે ભાઈનો ભાગ પાડ લેવાનો છે.
એટલે ભાગ એટલે કકડા કરું હું કેમ આમ કરો?
એ થાળી બાળી તમે લાયા એમની?
એટલે ઓવા તો બધા પાછળની થાળી
તો બતાવો સારી.
હજુ ઘનશ્યામ ઘનશ્યામ કરે.
આવી.
બોલો, આવા તો એમનો ઠેકવાણો.
આ ગોળા જીવાના તો
હા, અમને ચોકલેટો આલો ને તમે
ઉભો રહો, હું કાકા હું આવું, હું આવું.
હો.
એ અમને નહીં, આ છોકરો બેઠા અમને આલો.
આ છોકરો જ બોલાવે છે પેલા.
અલ્યા તમે ચોકલેટો લઈને જતા રહેજો હેડો.
જય ખોડિયાર માતા.
આ રૂપિયાની ચોકલેટ.
બધા
એ છોકરો ના આલો પેલા છોકરો.
અરે અહીં આવતા રહો, અહીં આવતા રહો, અહીં આવતા રહો.
બસ લાઈનમાં હો છોકરો.
આમ ઉભા રહો, અમને ફોટો આવે જો તમારો ફોટો, તમારો છોકરો જો.
બસ.
હમણાં છે તો ભરા જાઓ.
બોલો તો
એટલે આ પરજા કોની ખબર હે?
કોની છે?
ગોળા ડોહાની એટલે ગોળું જ કે ને બોલો કોઈ. આ ગોળા જીવાના હે એટલે.
અલ્યા ખરા માણસો છે.
પણ બહાર કાઢી મૂક્યા વેક્યાઓ ના હવે.
એ હવે હું જઈ ભલાજી હેડો આપણે.
હવે હેડો આપણે, હેડો આપણે ઘેર.
અરે જ્યાં નહીં જવાનું, પેલો છોકરો નાલવા કહું તો ના ભલા જઈને સોરી તમે હેડો ઊંઘા આવું.
અરે આ છોકરો ને આલવા પણ એમ કો ભલાજી કો હેડો એમ. એ આ ગોળાજી વાળા તો વિશ્વાસ જ નહીં અમારી પર.
લાજી વાળા તમે ખાઈ જાય મને. હા.
હા, હજુ તમારો આમાં જીવ હા.
તમારે ખાવાની છે?
તમને આલી ખરી હવે કેટલી ખાવી હે?
પાણી બળી ના આવે.
આ તમે બે બહેની જ રહી જા ગાડો.
અરે આ કેવા માણસો છે.
લો હાથ ધરો ભલાજી. એક પરસાદ લે.
લાવો પ્રસાદ. જય ખોડિયાર માં હાથ બોલતી.
લે લે જાઓ.
એ ઘનશ્યામ નો નગરી ના આવશો.
અરે ભલા,
હજી એવું કર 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 પરસાદ.
પણ હમણાં તો આલો પ્રસાદ.
અરે આ જૂઠા નહીં દોરા.
શું જૂઠા, આજ તમે પડ્યું નહીં. હા
અલ્યા ત્યારનો યાર તો નવલી મુલાના ખવડાય ખવડાય કરે.
અલ્યા પણ પ્રસાદમાં હવે હાથ તમે
તમે
એક તો આવું ના કરશો યાર અમારા. હા, અને અમને આટલી જ તે વેચવા જઈએ ને. હા, પેલી ગોળી આલો મને.
આ બધી નહીં ખાવાની.
આ ગોળા જેવા તો ધક્કા જ મારે.
હા, નાખો નાખો એ. આમાં અલ્યા ગોળી ગોળી
બસ.
મને હાલો ને, મને હાલો ને ભાઈ.
હજુ પેન બાકી. હા,
અલ્યા
ઉભા રહો, ઉભા રહો, હાલો.
ઉભા રહો.
મને ચોકલેટ આલો.
હજુ બાકી નાખો.
અરે બતાવ, અરે કઈ ખાવા જો બતાવો.
એ કશું નહીં, કશું નહીં.
અલ્યા બસ હવે મારે આટલી બધી નહીં, મારે વેચવા જવાનું હોય.
લો જાઓ.
મને આવજો પા. ઓ ભલાજી, બર્થડે તો રંગે ચંગે થઈ ગયો આપડે તો.
આપણે હવે માતાજીનો એ ઉત્સવ હારો ઉજવાઈ ગયો. હા
મજા આવી ને શું ભાઈ?
હો હો.
ચંદુભાઈ,
ભાઈ
બસ મજા મજા આવી ગઈ.
મજા આવી ગઈ ને? અમે રજા લઈએ જ આવો
હો
રજા નહીં, હેડવાનું ત્યાં ગોળાજી વાળા કોમ કરાવ ત્યાં ટેબલ ના બેબલ એમ કરતા હેડીએ સારું હોય.
તા
એમને કે અમે જઈએ, અમારે મોડું થાય કઈ
હોવે. એટલે અમે જઈએ હો, જય
હા હા, એ જોજો.
જઈએ હો.
જય માતાજી.
એ અશુભા જઈએ અમે.
હા, જો જમીન જવું તો.
જમવાના હવે નહીં મેળ પડે તારા.
મોડું હોય અમારે બીજે બીજું
બીજે
અરે
કોમ હોય.
આમંત્રણ અમાર,
કોઈ જમીન જાવ, દાળ ભાત ના લાડવા બનાયા છે.
પણ અમાર બીજે આમંત્રણ કહો હતા બહુ ક્રોસ ના કરશો.
અરે જમીન જાવ ને પૂરો
એટલે બહુ ક્રોસ ના કરશો ને બાપા.
સાચું કોઈ જમીન જાવ.
એવું હોય તો
તમે ના પુરુષ કરશો, અમારે તમારું નહીં અત્યારે ખાવું બગડશે ને.
અરે આમાં બગડશે પણ બધું યાર જમવાનું.
અમારે બીજો ઓર્ડર ખોડિયાર જયંતી નો હબ આવે એટલે યાર બોલાય.
હું શું કહું,
હા આવજો તા.
એ છોકરો તો ગયો આપણો.
ઘેર ગયો બાપા તમારો છોકરો.
તમને બહુ એવું હોય તો ઘરે પાણી કરાવી દો.
ના, ઘરે પાણી નહીં, જમવાનું તૈયાર હોય.
ઘેર ગયો.
ના, જમવાનું તૈયાર હોય.
જમવા નહીં રોકાવાય અમારે.
ચા તો નહીં થાય અત્યારે.
ઘરે પાણી કરાવી દેજો ભાઈ.
એ હા, ના થાય તો વાંધો નહીં. હેલો,
એટલે
ના, પણ જમવાનું તૈયાર હોય, જમીન જાવ ને.
ના ના, જમીન અમારે મોડું થાય. હેલો ને.
એ જમીન જાઓ.
એ અમારે નહીં.
એ ના ભાઈ, હવે જવા દો. આમાં આમંત્રણ માતાજીનું બીજું.
એવું.
ઘરે પાણી તો હવારમાં.
અમને તમને ખબર હે કશું નહીં બનાવ્યું, પણ અમને દેખાડા જ કરે. હે આ ગોળાજી વાળા કે કઈ ચમ નહીં કાપતા હતા?
વાત સાચી છે.
આ ખવડાવે.
બોલો, કશું ના કાપતા.
હેડો હેડો આપણે.
હલો, જય માતાજી.
અરે આપણો છોકરો.
લે આ.
એટલે અમારો છોકરો તો જાય.
આ બાપા, તમારો છોકરો કેક લઈને જાઓ.
લે અમારો છોકરો.
અલ્યા હા, માં ઓલે જવે ને, હા હેડો.
લે આ. આ હેડો, જય માતાજી.
મારા ઘેર ઢગલો કેકમાં મોકલાઈ દીધી.
ઘેર મોકલાઈ દેજો કે છોકરો છોકરો કરવા
અને કે કેક ચમ નહીં કાપતા હતા કે?
અલા છે.
હું અમને ખાલી ખાવા જ બોલાવ્યા હતા.
ખાવા જ તે.
હા, અમને બોલાવાય નહીં હવે.
આપણે બોલાવે જ નહીં.
આ તો માતાજીનો પ્રસંગ હતો ને.
આપણે કહ્યું કે જમીન જા તો કે જમીને કે ચા બનાવો એમ કે.
એમ નહીં, માતાજીનો પ્રસંગ હતો એટલે આપણે બોલાયા. હમણાં આપણા ઘેર પ્રસંગ હોય ને ત્યારે ના બોલાયા.
ના બોલાવે.
હા, હેડો, જય ખોડિયાર.
જય ખોડિયાર.
એ ઘનશ્યામમાં બધું મૂકી દેજો હો બેટા.
આ કચરો વાર નાખે.
ના, તને અત્યારે નહીં વારું, અત્યારે હવારમાં વારીશું. લેતા આવો હેડો.
બાકા ના તું તું.